ઓકે જય સદારામ બાપા આજે આ કુવાળા ગામે સોડાભાઈના ભાઈના લગ્ન છે એના નિમિત્તે આ મંત્રને માન આપીને અમે બધા આવ્યા છીએ ત્યારે રસોડાની મુલાકાત લીધી એમની સાથે ચર્ચા કરી રસોઈનું કામ મુદ્રા ગામના દિલીપભાઈ સંભાળે છે અને વેટરનું કામ આપણા શ્રી કિરણભાઈને સંભાળે છે તો એમને બેને મેં વિનંતી કરી કે આપણા ભારત દેશની અંદર આજે પણ દસ પંદર ટકા લોકો અનાજ ન મળવાને કારણે ભૂખ્યા ઊંઘે છે અને લગ્નોમાં જે ફાઇવ સ્ટાર હોટલો હોય લગ્ન હોય ધાર્મિક પ્રસંગો કે જે પ્રસંગો હોય એની અંદર આયોજન વગર કે લોકોને સમજણ ન પડવાને કારણે રાંધેલું અનાજ મોટા પ્રમાણમાં ફેંકી દે છે ઘણા વર્ષો પહેલા ઠાકોર સમાજમાં અનાજનો બગાડ ના થાય ઉદ્દેશથી કરીને બુફેની સિસ્ટમ લાગુ કરી અને બુફે એટલા માટે લાગુ કરી કે કોઈને બાળક હોય સ્ત્રી હોય પુરુષ હોય એને પોતાને જેટલું જોવે જમવાનું એટલા પ્રમાણમાં જાતે લઈ લે પણ પીરસવા કરતાં પણ મેં જોયું તે નજરે કે બુફેથી વધારે બગાડ થાય છે એટલે આજે કિરણબહેનને અને ભાઈ દિલીપભાઈને મેં કહ્યું કે આવતીકાલે જે તમારો સ્ટાફ છે એ સ્ટાફ તિરસ્તો હોય બુફેમાં લેવા આવે એ ટાઈમે બાળકની કેપેસિટી શું છે અને સામે જમવાવાળાની કેપેસિટી શું છે દરેક વસ્તુ જેટલી પણ આઈટમો બનાવી છે એ ઓછા પ્રમાણમાં આપે અને જ્યાં જમવા બે ત્યાં વધારાનું એક્સ્ટ્રા પીરસવા માટેની સિસ્ટમ રાખે એટલે એમણે આવતીકાલે એવું નક્કી કર્યું છે કે રાંધેલા અનાજનો ઓછામાં ઓછો બગાડ થાય એવું કામ કે આપણે આ કુવાળાથી કરીને ચાલુ કર્યું છે જે પણ વિડીયો જેટલા પ્રમાણમાં જ્યાં જાય ત્યાં મારી આપ સૌને વિનંતી છે કે દરેક એની અંદર મોટા પ્રમાણમાં સુધારો આવ્યો છે તો ઠાકોર સમાજમાં પણ મહિલાઓમાં બાળકોમાં અને જે જમવા માટેની આપણી સિસ્ટમ છે તમારે માલિકે આમંત્રણ આપ્યું છે ઘરધણીએ આમંત્રણ આપ્યું છે એટલે જમવા માટે જ આપ્યું છે પણ બગાડ થઈને રાધેલું નાખી દેવાથી કોઈ એનો ઉદેશ સરતો નથી એટલે જેને જેના જેટલા પ્રમાણમાં જમવાનું જેટલું જોઈએ એટલું લે અને અનાજ ન બગાડે અને બીજાને તમે ઉપયોગી બનશો ખરીદી ઓછી થશે રાંધેલું બગડશે ઓછું તો કંઈક ને કંઈક અંશે મોંઘવારીમાં પણ રાહત થશે અને એટલા માટે કરીને આપ સૌ અનાજનો બગાડ ના કરો એવી આપ સૌને વિનંતી